Audio Jungle. Audio Jungle.
સુરેન્દ્રનગર LCB ટીમે પાણસીણાના કટારિયા ટોલ પ્લાઝા પાસેથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપ્યો. રૂપિયા 89 લાખનો મુદ્દામાલ કબજે, જ્યારે એક આરોપી ઝડપાયો, જ્યારે મુખ્ય આરોપી ફરાર. સુરેન્દ્રનગર જિલ્લામાંથી ગેરકાયદેસર વિદેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરોને પકડી પાડવા કવાયત હાથ ધરી છે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા, જેવાય પઠાણ, આર એચ ઝાલા, પ્રવીણભાઈ, કુલદીપભાઈ, કૃણાલસિંહ, ભરતભાઈ, કપિલભાઈ, મેહુલભાઈ, દેવરાજભાઈ તથા યુવરાજસિંહ સહિત ટીમ દ્વારા પાણસીણા પોલીસ સ્ટેશન વિસ્તારના કટારિયા ગામના પાટિયા નજીક ટોલ પ્લાઝા પાસેથી પસાર થતી ટ્રેલર ટ્રક સાથે ઈસમને પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે તપાસ કરતા ટ્રેલર ટ્રકમાંથી વિદેશી દારૂનો વિશાળ જથ્થો મળી આવ્યો. પોલીસે રૂપિયા 74,82,720નો દારૂ તથા અન્ય મળી 89,97,220નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ ગુનામાં પોલીસે ટીકુરામ લાધુરામ જાણી રાજસ્થાનવાળાને દબોચી લીધો, જ્યારે મુખ્ય આરોપી તથા RJ 14 GF 5926 નંબરનો ટ્રક ડ્રાઈવર અને દારૂનો જથ્થો મંગાવનાર સહિત ત્રણને પકડી પાડવા કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર સોહિલ શેખ, ધાંગધ્રા.